નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં જ્ઞાન સહાયક પગાર બાબતે આવ્યા ખરાબ સમાચાર. આટલા દિવસો તમારે રાહ જોવી પડશે મિત્રો. બધા જ્ઞાન સહાયક જે પ્રાથમિકમાં છે, માધ્યમિક છે, તમામે તમામ જ્ઞાન સહાયક બાબત જ્ઞાન સહાયકમાં જે છે તેમને ખરાબ સમાચાર આવેલા છે. પગાર વિશે, પગાર ક્યારે આવશે તેની વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બનાવેલું છે, તમે અવશ્ય જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તેમ જ્ઞાન સહાયક પગાર બાબતે વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો અહીંયા કે જે અમરેલીના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જણાવ્યું હતું કે તેમના પગાર ગાંધીનગર ખાતે સીધો જ તેમના ખાતામાં જમા થવાનો છે, તેમાં સ્થાનિક તંત્રની કોઈ ભૂમિકા નથી. આ પગાર જમા કરવા માટે સ્ટેટઅપ ગોઠવાઈ રહ્યું છે, તેના કારણે વાર લાગી રહી છે. ટૂંક સમયમાં તે જે થઈ જશે અને એટલા પગાર ખાતામાં આવી જશે અને તે પછી નિયમિત રીતે થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમરેલીના જિલ્લામાં આવેલા સારા મોટાભાગની શિક્ષકો જગ્યાઓ ખાલી છે અને તેના કારણે શિક્ષકો ગંભીરતા પ્રકારની અસર થઈ રહી છે. તે બાબતે મિત્રો એકવીસ હજાર નજીવા ફિક્સ પગારમાં જ્ઞાન સહાયક ભરતી કરવામાં આવી છે. તેમાં અમરેલી જિલ્લાના પાંચસો ચાલીસ જ્ઞાન સહાયકો ભરતી કરવામાં આવી છે અને તેના છેલ્લા બે મહિનાથી પગાર થયો નથી, પોતાની ફરજ બજાવી રહ્યા છે અને કેટલા યુવાનો નોકરી મેળવવા અને જિલ્લા નોકરી કરી રહ્યા છે, તેમાં તેમના રહેવાનું, જમવાનું વગેરે મોટો ખર્ચ છે. તો મિત્રો, જે મુદ્દે જે કહ્યું છે તેમને કે પગાર નવું સેટઅપ ગોઠવવાના કારણે સમય લાગી રહ્યો છે. તમારો પગાર બે મહિના પગાર જે છે તેમાં બાકી રહ્યો પગાર તમને ટૂંક સમયમાં મિત્રો ટૂંક સમયમાં સેટઅપ ગોઠવાઈ જશે અને ટૂંક સમય બાદ તમારો જે પગાર તમારા ખાતામાં સીધો તમારા ખાતામાં જ આવી જશે. સ્થાનિક તંત્રની કોઈ ભૂમિકા નથી. જોઈ શકો છો તમે અહીંયા તમારો સીધો પગાર તમારા ખાતામાં જ, તમારો જે પગાર છે તમારા ખાતામાં સીધો આવી જશે. તો મિત્રો, આ હતી આજના મહત્ત્વની સમાચાર. આવીના અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મળીશું આવનાર વીડિયો સાથે. Thank you very much.